મને દુઃખ થયું આજે યુસીસી માં અમારા આદિવાસી સમાજના લોકોએ સમર્થન આપ્યું અને ઘણા એવું કીધું કે આદિવાસીઓ પર લાગુ પડવું જોઈએ અલાભાઈ યુસીસી લાગુ થશે તો જે અમે ચૂંટાઈને આવીએ છીએ આદિવાસી બેઠકો પર એ નષ્ટ થઈ જશે આપણા બાળકોને જે અનામત બેઠકો પર ભણવાની તક મળે છે સ્કોલરશીપ મળે છે એ પૂરું થઈ જશે જળ જંગલ જમીન પરના અધિકારો નષ્ટ થશે કેટલાક આદિવાસી સમાજના લોકોએ એવું કીધું કે યુસીસી આદિવાસીઓ પર પણ લાગુ થવું જોઈએ તો આવા ઘણા લોકો હોય છે ખરેખર એમણે યુસીસીનો અભ્યાસ કરવો જોઈએ એનાથી શું અસરો થવાની છે એનો પણ અભ્યાસ કરવો જોઈએ નર્મદા જિલ્લામાં સમાન સિવિલ કોડ લાગુ કરવા માટેના સૂચનો અને મંતવ્યો લેવા માટેની આજે કમિટીની બેઠક હતી આ કમિટીમાં અમે બેઠા શરૂઆતમાં અમે એમના પર જાણવાનો પ્રયાસ કર્યો એટલે એમણે કીધું કે રાજ્યના ગૃહમંત્રી દ્વારા એક નિવેદન આપવામાં આવ્યું છે કે આદિવાસી પર લાગુ ના થાય પણ રાજ્યના સીએમ સહિતના કેટલાય નિવેદનો આપીને એ ફરી જતા હોય છે ત્યારે અમે લેખિત માંગ કરી છે કે આદિવાસીઓ પર લાગુ થવાના છે કે કેમ બીજી અમારી વાત છે જો યુસીસી સર્વ સમાજ પર લાગુ થાય છે તો સૌથી વધારે નુકસાન આદિવાસી સમાજને થશે માઇનોરિટીને થશે એસસી અને ઓબીસીને થશે આદિ આ તમામ સમુદાયના પોતાના વ્યક્તિગત લો છે વારસાઈની બાબત હોય લગ્નની બાબત હોય છૂટાછેડાની બાબત હોય બધી પોતપોતાના વ્યક્તિગત લો છે એટલે અમારી જે પરંપરાઓ છે રૂઢિઓ છે જેમાં છૂટાછેડા હોય કોધ લેવાનું હોય ઘર જમાઈ રાખવાના હોય ઉત્તરાધિકારી નક્કી કરવાના હોય બહુ પત્નીત્વનો હોય બહુપતિત્વનો હોય વિધવા વિધુર પુનઃ લગ્નની વાત હોય જેવી તમામે તમામ બાબતો અમને પેઢી દર પેઢી મળી આવેલ છે અને તે વખતે પણ ઓગણીસો ને અડતાલીસ માં આર્ટિકલ ચુમ્માલીસ પર ચર્ચા થઈ તે વખતે આર્ટિકલ પાંત્રીસ હતું ત્યારે પણ યુસીસી લાગુ કરવામાં કોઈ સમર્થન નથી હતું ત્યારે અમે જે ગુજરાત સરકાર લોક મત વિરુદ્ધ લોકોના સંમતિ વિરુદ્ધમાં જે યુસીસી લાગુ કરવા જઈ રહી છે એનો વિરોધ કરીએ છીએ અને આદિવાસીઓને તો સદંતર એમાંથી બાકાત રાખવાની વાત કરી છે કેમ કે આદિવાસીઓને જે યુસીસી લાગુ પડે

ભણવાની તક મળે છે સ્કોલરશિપ મળે છે પૂરું થઈ જશે જળ જંગલ જમીન પરના અધિકારો નષ્ટ થશે કેટલાક આદિવાસી સમાજના લોકો એવું કીધું કે યુસીસી આદિવાસીઓ પર પણ લાગુ થવું જોઈએ તો આવા ઘણા લોકો હોય છે ખરેખર એમણે યુસીસી નો અભ્યાસ કરવો જોઈએ એનાથી શું અસરો થવાની છે એનો પણ અભ્યાસ કરવો જોઈએ પણ મે કોઈ વ્યક્તિગત નામ નહીં લેમ પણ ઘણા આદિવાસી આગેવાનો એવું કીધું કે યુસીસી માં આદિવાસીઓનો પણ સમાવેશ કરવો જોઈએ જે દિવસે આદિવાસીઓનો સમાવેશ થશે શૈક્ષણિક અને રાજકીય જે અનામત મળે છે અમારા છોકરાઓ અનામત બેઠકો પર ભણે નોકરી કરે અમે જે અનામત બેઠકો પર ચૂંટાઈને આવે છે નષ્ટ થશે સાથે સાથે તો ડબલ એ હોય એટ્રોસિટી એક્ટ હોય પૈસા એક્ટ હોય અનુસૂચિત પાંચ પર જે

સમર્થન કોઈએ કર્યું નથી અને અંગ્રેજો હોય કે મુગલોએ પણ આ રીત રિવાજો પાડનારામાં દખલ અંદાજી કરી નથી તો ભારતીય જનતા પાર્ટીની સરકાર છે એમણે અટલ લાલકૃષ્ણ અડવાણીની અધ્યક્ષતામાં જ્યારે એસીના દાયકામાં લોકસભાના ચૂંટણી ઢંઢેરા તમે જોશો ઓગણીસો ઓગણી ની વાત હશે કે ત્યાંથી લઈને બે હજાર ચાર સુધીના તમામ ચૂંટણી ઢંઢેરામાં ત્રણ મુદ્દા આપ્યા હતા